વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા અનોખી ગણપતિ મહોત્સવની ઉજવણી, મનોદિવ્યાંગ બાળકો દ્વારા આરતી. વિસાવદર ખાતે ગણપતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા મેડિકલ સાધન સેવા કેન્દ્ર ખાતે યોજાયેલા ગણપતિ ઉત્સવમાં રોજ સાંજની આરતીમાં વિસાવદર શહેરના દિવ્યાંગો દ્વારા કરવામાં આવ્યું હતું આયોજન. તેમજ દરરોજ વિવિધ સમાજના આગેવાનો આરતીમાં બોલાવી સન્માનિત કરાશે, જેના ભાગરૂપે આજે પહેલા દિવસે સાંજની આરતી માનો માં દિવ્યાંગ દીકરી રીતિકા પુરોહિતના વરદ હસ્તે કરવામાં આવી. બાદમાં દીકરીએ આરતીની થાળી આપી સન્માનિત કરેલ તેમજ મનોદિવ્યાંગ સાથે આગેવાનો દાતાશ્રીનું સન્માન કર્યું હતું. જેમાં વિસાવદર નગરપાલિકાના પ્રમુખ ભરતભાઈ સોલંકી, સભ્ય ઓશુભાઈ હમીરકા, વિસાવદર માનવ સેવા સમિતિના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, ભરતભાઈ નિમાવત, ઠોકરભાઈ મરવાના, પત્રકાર શ્યામ ચાવડા, જાનકીબેન પંડ્યા સહિત મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા. તેમજ મેડિકલ સાધન સેવા કેન્દ્રના સંચાલક ચંદ્રકાંત કુહાની યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
મારું નામ રમણીક દુધાત્રા. વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા મેડિકલ સાધન સેવા કેન્દ્રની ઓફિસે છેલ્લા ઘણા વર્ષોથી મેડિકલ સાધન સેવાની સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓ પણ થાય છે, જેના ભાગરૂપે અહીંયા ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. જેમાં આ વર્ષે ગણપતિ ઉત્સવમાં દરરોજની આરતી વિસાવદર શહેરમાં રહેતા મનો દિવ્યાંગ વ્યક્તિઓના હસ્તે કરવાની હતી, જેના ભાગરૂપે આજે આરતીની સાંજની આરતીની શરૂઆત રીતિકા પુરોહિત મનોદિવ્યાંગ દીકરીના હસ્તે કરવામાં આવેલી. આ આરતીમાં વિસાવદરના રાજકીય, સામાજિક, ધાર્મિક આગેવાનો જોડાણા હતા અને આ ઉત્સવમાં દરરોજ જુદી જુદી પ્રસાદીનું ભક્તજનો માટે આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહે છે.